જોટવાના સમર્થનમાં અંજાર નાયબ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. માહિતી અનુસાર સમસ્ત કચ્છ આહિર સમાજ દ્વારા પૂર્વ કચ્છ આહિર સેના કચ્છ દ્વારા હીરા જોટવાના સમર્થનમાં નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું હતું. કચ્છ આહિર સમાજ દ્વારા આહિર સમાજના અગ્રણીઓ, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આહિર સમાજ અગ્રણી હીરાભાઈના સમર્થનમાં આવ્યા હતા. હીરા જોટવા કે જેઓ સોમનાથ જિલ્લાના સુપાસી ગામના વતની, મનરેગા કૌભાંડ મુદ્દે રાજકીય કિન્નાખોરી રાખીને ખોટી રીતે સંડોવણી કરવામાં આવી છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા. હીરા જોટવા અને તેમના પુત્રને પોલીસ સ્ટેશને પૂછપરછ માટે લઈ જવાના હોય, જે બાબતે ભરૂચ પોલીસ દ્વારા ધરપકડ કરી પૂછપરછ કરવાના બહાના હેઠળ લઈ જઈ અટકાયત કરવામાં આવી. જે બાબતે કચ્છ આહિર સમાજ તેમજ પૂર્વ કચ્છ આહિર સેના ગુજરાતે ભારે રોષ વ્યક્ત કરી અંજાર નાયબ કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર પાઠવ્યું હતું.